સ્લીપ નો આવે, પહેલા સ્લીપ ફાટતી અમારા. જય માતાજી, જય મા મોગલ. તો અમે આજે વાર શનિવાર છે એટલે હનુમાન દાદાના મંદિરે જ આવી છે, લટુરીયા હનુમાન દાદા. વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. નવો હોય તો ચેનલ લાઈક કરો. તો ચાલો નીકળીએ.
ગાડું ધોરાઈ ગયું, કોન્ટેન્ટ મળી ગયો.
વાહ, જોરદાર ગેટ આવે છે. બસ આ વટી જાવ દે.
મને એમ ન લેતો, ફોનમાં જોઉં છું.
લટુરિયા હનુમાન દાદાનું મંદિર હવે થોડેક જ દૂર છે. ખોખરા મહાદેવ અહીંયા ખોખરા પાસે છે, એનું રોડ કાંઠે જ છે મંદિર. મેં કીધું આજ વાર શનિવાર છે, હનુમાન દાદા દર્શન કરતા આવી અને તમને પણ દર્શન કરાવી. તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. નવા હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધવલભાઈના વિડીયો એની ટાઈમ એની બ્લોગ. જો આપણે રોડે નીકળી ગયા છીએ. તડકો થોડો થોડો છે પણ કાંઈ વાંધો નહીં, હવે તો ટેવાઈ ગયા હોય, ખેડૂ માણા હોય એટલે. મિત્રો, અહીંયા રોડનું કામ ચાલુ છે.
ડમ્ફર ઉપર ડમ્ફર આવે છે.
હા. એકવાર માનવ મંદિરે આવું છે બ્લોગ.
જોરદાર આવે. વાહ. તો આપણે લટુરીયા હનુમાન દાદા પહોંચી ગયા છીએ. મેં તમને કીધું, જો રોડ કાંઠે છે, કદાચ તમે રોડ કાંઠે નીકળતા હોય, તુલસીશ્યામ દીવ બાજુ જતા હોય અહીંથી, તો અહીંયા સામે જ મંદિર છે, પવિત્ર મંદિર છે હનુમાન દાદાનું. તમને પણ એના દર્શન કરાવું. ચાલો મારી પાસે. કાંઈ લખેલું છે લટુરીયા હનુમાન દાદા. આજ પાછો વાર શનિવાર હતો, એટલે ભવદીપભાઈ કીધું કે હાલો ને, શનિવાર છે એટલે આપણે હનુમાન દાદાનો એક વિડીયો બનાવી આવીએ, દર્શન કરી આવી, તમારે એક લોક થઈ જાય, દર્શક મિત્રો બધાને દર્શન થઈ જાય શનિવારના. તો હાલો તો જઈએ.
કેમેરામેન અત્યારે હું છું.
હા, કેમેરામેન અત્યારે ભવદીપભાઈ છે. જો શ્રીફળ અહીં વધારવાનું કેવું છે એમ, હનુમાન દાદાનો ફોટો છે ને વધારવાનો અહીં. સામે શીતળા માનું છે. આ મંદિર અહીંયા જે કોઈ આવે છે એની ત્રણ આટા ફરે છે હનુમાન દાદા, તો આપણે ત્રણ આટા ફરવા છે. જય હનુમાન. ચાલો ભવદીપભાઈ, હવે તમે પણ દર્શન કરી લો.
કેવી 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 કેવી? હા, મારો ન ઉતારતો, હું પગે લાગુ એવું.
હું આ મંદિરનો લઉં છું. અરે.
ક્યાંનું છે? ક્યાંનું છે? સાઉથનું છે.